ઘરમાં મહેમાન હોય, તહેવાર હોય કે સવારે નાસ્તો હોય, ખમણ તો આપણા સૌના પ્રિય. તો તમે તમારા શહેરમાં સૌથી ફેમસ ખમણવાળા હોય તેના ખમણ મંગાવતા જ હશો. કેવા એકદમ પફી, જાળીદાર, સ્વાદિષ્ટ હોય છે. તમે ઘરે ગમે તેટલો ટ્રાય કરો તો એવા તો નહીં જ બનતા હોય. તો આપણે ફરસાણવાળાની ટ્રીકથી જ ખમણ બનાવીશું, તો તમારા ખમણ પહેલી વારમાં જ એવા સોફ્ટ અને જાળીદાર બનશે. અને ખમણ હોય તો એની સ્પેશિયલ કઢી તો હોય જ, એની પણ રેસીપી સાથે જોઈશું. 1.25 કપ ચણાનો લોટ ચાળીને લેવાનો છે. ભલે તમે ડબ્બામાં ચાળીને ભર્યો હોય તો પણ જ્યારે ખમણ બનાવો ત્યારે લોટ ચાળીને જ લેવો. તો 1.25 કપનું માપ રાખ્યું છે. હવે આ લોટ છે એ કોઈ પર્ટિક્યુલર લોટ નથી મેં લીધો, જે તમે દાળ ઘંટીએ દળાવીને લેતા હોય એ જ લીધો છે. એની અંદર ચપટી હળદર એડ કરીએ, સાઈડ કરી લઈશું. મિક્સર જારમાં અડધો કપ પાણી લઈએ, 1 ટીસ્પૂન લીંબુના ફૂલ મીન્સ સાઇટ્રિક એસિડ, 2 ટીસ્પૂન ખાંડ એડ કરવાની, 1 ટીસ્પૂન મીઠું એડ કરીએ, 0.25 ટીસ્પૂન હિંગ એડ કરવાની છે, 1 ટીસ્પૂન કાચું તેલ એડ કરવાનું છે. તો અહીંયા સિંગ તેલ લીધું છે, ગમે તે લઈ શકો છો તમે. ઢાંકણ બંધ કરી ચર્ન કરી લેવાનું છે. તો આ પાણી એકદમ દૂધિયું તૈયાર થઈ ગયું છે. અને હવે આ મિશ્રણ છે એ ચણાના લોટમાં એડ કરી લેવાનું છે. તો અહીંયા બીજો અડધો કપ જેટલું પાણી મિક્સર જારમાં લઈએ, એટલે જે ચોટ્યું હોય, કસ હોય એ બધું આવી જાય. અને આ મિક્સ કરતું જવાનું છે. તો બીજું થોડું થોડું પાણી એડ કરીને મિક્સ કરવાનું, એકદમ નહીં નાખી દેવાનું એટલે લમ્સ ના રહે. તો આપણે અડધો કપ ચર્ન કરવામાં અને અડધો કપ બીજું પાણી, એમ કરીને ટોટલ 1 કપ પાણી એડ થઈ અને આ રીતનું બેટર તૈયાર થશે. પાણી વધારે ના પડી જાય એનું ધ્યાન રાખવાનું છે, નહીં તો તમારા ખમણ સારા નહીં બને. એટલે આ માપ સાથે જ તમારે વધારે ઓછા વીડિયો જોઈને રેસીપી બનાવી શકો છો. ઢાંકી અને 15 મિનિટ રહેવા દેવાનું છે એટલે ખમણ પોચા બને. 15 મિનિટ પછી પાછું એને મિક્સ કરી લેવાનું છે વિસ્કરની મદદથી અથવા તો ચમચીથી. સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકી દેવાનું છે. તો અહીંયા મેં કાઠીલો મૂક્યો છે. જો તમારે આની જે સ્ટીમરમાં સાથે પ્લેટ આવે છે એ રાખવી હોય તો પણ રાખી શકો છો, સ્ટીલની પ્લેટ. તો કાઠીલો નહીં મૂકવાનો. અને અહીંયા હું આ રીતની ટ્રે આવે છે એલ્યુમિનિયમની એ હું રાખી રહી છું.
તો અહીંયા બેટરની અંદર 1 ટીસ્પૂન કુકિંગ સોડા એડ કરવાનો, ચાળીને એડ કરવાનો એટલે લમ્સ ના રહે. અને કુકિંગ સોડાને હવે પલાળવાનો છે, તો 1 ટીસ્પૂન જેટલું એની ઉપર પાણી નાખવાનું એટલે સરસ રીતે ખમણ બને. આ રીતે વિસ્કરથી મિક્સ કરી લઈશું. તો જો એકદમ બેટર ફૂલી ગયું છે. તો અહીંયા જ આપણને ખબર પડી જાય કે આપણા ખમણ કેટલા પોચા બનવાના છે અને કેટલા જાળીદાર બનશે. તો આ બેટર ફૂલીને ઊંચું આવી ગયું છે અને હવે આપણે આ ટ્રે ગરમ છે એને બહાર કાઢી લઈએ. પહેલેથી આપણે પ્રીહીટ કરી લીધી, તો એની અંદર બેટર લઈ લઈશું. તો બધું જ બેટર આ રીતે લઈ અને પછી એને સ્ટીમ કરવા માટે મૂકી દેવાનું છે. આ જે ટ્રે છે એને ઓઇલથી ગ્રીસ નહીં કરવાની અને એમને બેટર નાખી દેવાનું છે અંદર. હવે ઢાંકણ ઢાંકી હાઈ ફ્લેમ ઉપર 15 મિનિટ થવા દઈશું. તો અહીંયા 15 મિનિટ થઈ ગઈ છે અને ટૂથપીકથી આ રીતે ચેક કરી લઈશું. તો જો એકદમ સરસ ખમણ ફૂલી અને તૈયાર થઈ ગયા છે. ટૂથપીક સાફ આવી છે, ખમણ સરસ ચડી ગયા છે. બહાર કાઢી અને ઠંડા થાય ત્યાં સુધી આગળની પ્રોસિજર જોઈ લઈએ. અહીંયા કડાઈમાં 1.5 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂકીએ. તેની અંદર 1 ટીસ્પૂન રાઈ, અહીંયા 2 લીલા મરચાં ઝીણા કટ કરીને લીધા છે, તો એને સાંતળી લેવાના છે. હવે મીઠા લીમડાના પાન 15થી 20 નંગ એડ કરી અને 1 કપ જેટલું પાણી એડ કરી લેવાનું છે. તો 1 કપ પાણી એડ કર્યું અને અહીંયા 2 ટીસ્પૂન ખાંડ એડ કરી લઈશું. મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી થોડું એને ઉકળવા દેવાનું છે. આ રીતે એકવાર બબલ્સ આવે પછી ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે. તો અહીંયા ખમણ એકદમ ઠંડા થઈ ગયા છે. ઠંડા થાય પછી આપણે આ રીતે નાઈફની મદદથી ચારે બાજુ એને ઉખાડી લેવાના છે અને પછી પ્લેટને ઊંધી કરી લેવાની છે. તમે સ્ટીલની થાળી મૂકી હોય કે પ્લેટ મૂકી હોય તો એને આ રીતે ઊંધી કરી લેવાની અને તમે જોઈ શકો છો તો આપણો આ ખમણનો બેઝ તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને કટ કરી લઈશું. કેટલા જાળીદાર બન્યા છે. તો અહીંયા સ્ક્વેરમાં કટ કરવાના છે. સ્ક્વેરમાં કટ કર્યા પછી આગળની પ્રોસિજર જોઈએ.
અને આ ખમણ છે ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. તો કટ થઈ ગયા અને તમને બતાવું કે કેટલા જાળીદાર બન્યા છે. જો, એકદમ માર્કેટ જેવા બન્યા છે. હવે આપણે જે વઘાર બનાવીને રાખ્યો છે એ આની ઉપર એડ કરી લેવાનો છે. એડ કર્યા પછી એને 12 મિનિટ રહેવા દેવાનું છે, એટલે એની અંદર બધું જ આ ખાંડવાળું પાણી છે એ એબ્ઝોર્બ થઈ જશે અને ખમણ પડ્યા પડ્યા હજી પણ વધારે ફૂલશે. ત્યાં સુધી આપણે કઢી જોઈ લઈએ. તો કઢી માટે 3 ટેબલ સ્પૂન ચણાનો લોટ, અડધો કપ પાણી, અહીંયા એક મોટી સાઈઝનું લીંબુનો રસ અને ખાંડ એડ કરી છે 2 ટીસ્પૂન. મિક્સ કરી લેવાનું છે. તો વિસ્કરથી આ રીતે મિક્સ કરી લીધું છે. તમે ઝેરણિયાથી પણ ઝેરી શકો છો. 0.25 ટીસ્પૂન હળદર એડ કરી લઈએ. હવે કડાઈમાં 1 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂકવાનું છે. એની અંદર અડધી ટીસ્પૂન રાઈ, 2 ચપટી હિંગ એડ કરીએ. 2 તીખા લીલા મરચાં સમારેલા એડ કરવાના છે. જે કઢીમાં તીખાશ આવશે લીલા મરચાંની જ આવશે. મીઠા લીમડાના પાન એડ કરી મિશ્રણ વઘારી દેવાનું છે અને આપણે 1 કપ બીજું પાણી એડ કરી લેવાનું છે. તો 1 કપ પાણી એડ કર્યા પછી એને મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે જ્યારે વઘારીએ ત્યારે. હવે એની અંદર સ્વાદ મુજબ મીઠું એડ કરી લઈશું. તો અહીંયા મેં 1 ટીસ્પૂન અને અડધી ટીસ્પૂન થોડુંક વધારે એટલું એડ કર્યું છે. તો કઢી 5-6 મિનિટમાં ઉકળી જાય એટલે આ રીતની તૈયાર થશે. તો એકદમ ખાટી મીઠી કઢી તૈયાર થઈ ગઈ છે, જે ખમણમાં સ્પેશિયલ હોય છે. એને આપણે સર્વ કરી લઈએ. તો અહીંયા ખમણ પણ એકદમ તૈયાર થઈ ગયા છે. પાણી એમાં એકદમ એબ્ઝોર્બ થઈ ગયું છે અને ફૂલી અને વધારે સોફ્ટ થઈ ગયા છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલા ટેસ્ટી બને છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો અને કમેન્ટ્સ કરીને જણાવો કે આ રેસીપી કેવી લાગી.